Welcome back. Surendranagar ના વઢવાણ તાલુકાના ખેડૂતોએ પિયતના પાણી મુદ્દે સરકારને ચોવીસ કલાકનું અલ્ટિમેટમ આપ્યું છે. ચોવીસ કલાકમાં પિયત માટે પાણી નહીં આપવામાં આવે તો મુખ્ય કેનાલના પાટિયા બંધ કરી અન્ય જિલ્લામાં મોકલવામાં આવતું પાણી ખેડૂતો બંધ કરશે. દર વખતે ચૂંટણી સમયે નેતાઓ પિયત પાણી આપવાના વાયદા કરતા હોય છે, પણ અત્યારે ધારાસભ્ય ફોન ન ઉઠાવતા હોવાનો ખેડૂતોએ આક્ષેપ કર્યો છે. જીરું, વરિયાળી સહિતના પાકોના વાવેતર અટકી પડ્યા છે, ત્યારે વીસ ગામોના ખેડૂતોને સિંચાઈના પાણી માટે વલખા મારવાનો વારો આવ્યો છે. ખેડૂતોએ પાણી માટે રૂપિયા ભર્યા પણ સિંચાઈ માટે પાણી ન મળતા તેને તાત્કાલિક પાણી છોડવા માટે માંગ કરી છે.
જ્યારે લોકસભાની ચૂંટણી આવી ને ત્યારે એ પોતે ખાતમુહૂર્ત કરવા આવ્યા હતા અને દિવાળી પહેલા થઈ જશે એવું કીધું હતું ને હજી આજે નથી થયું. અને હજારો વીઘામાં જમીનમાં જીરાના ને એવા બધા રવિ પાકોના વાવેતર કરેલા એમને એમ પડ્યા છે પાણી પાવાના અભાવે.
સમસ્યા શું છે કે?
સમસ્યા કેનલમાં ત્રણસો મીટરનો એક કટકો અધૂરો છે, જે તેર ચૌદ વર્ષથી એમને એમ પડ્યો છે, એ થતો નથી. અને પાછળ બધી બાજુ કેનલો દરેક જગ્યાએ બસો મીટરના, સો મીટરના, પચાસ મીટર અધૂરી છે છેલ્લા ચૌદ વર્ષથી.
દર વર્ષે ચૂંટણી આવે ત્યારે ઓલા ધક્કા કે એ રીતે મામા બનાવી જાય છે, પણ કંઈ થતું નથી. અત્યારે તે બે ત્રણ દિવસમાં પાણી આવી જાય છે એવું કહે છે અને બધાએ જીરા વાવી દીધા છે અને અત્યારે પાણી આવતું નથી એલડી ટુમાં.
ખાસ કરી શું સમસ્યા છે તમારે ખેડૂતોને આ આપત્તિમાં?
એટલે પાણીની જ સમસ્યા છે. ચોમાસું પાક નિષ્ફળ ગયો છે, હવે શિયાળુ પાક હવે ચાલુ થઈ જાય ને પાણી આપે.
એલડી ટુ માંથી જે પાણી છોડવામાં આવે છે, બહુ ધીમી ગતિએ પાણી છોડવામાં આવે છે. એના હિસાબે કોઈ ખેડૂતને પાણી મળતું નથી અને જેને મળે છે એ પાંચ પચીસ ખેડૂતને મળે છે, એટલે અમારે ખેડૂતને અંદરો અંદર ઝઘડા થાય છે. અને એના હિસાબે સરકારશ્રીમાં રજૂઆત કરી, બેનને કીધું, પૈસા ભરવાની વાત કરી, તમે પૈસા ભરવા તૈયાર છે, પૈસા ભરાણા છે અને અમે ભરવા તૈયાર છીએ, પણ અમને પૂરતા પ્રમાણમાં પાણીનો ફોસ આપતા નથી. અને વારંવાર રજૂ કરવામાં આવવા છતાં એમ કહે કે છોડીશું છોડીશું, અને ધારાસભ્યશ્રીને રજૂઆત કરી છતાં એ કહે છે હું કહું છું મેડમને, મેડમ કે હા હું છોડું છું, પણ કોઈ છોડતા નથી.
આજે ચૌદ પંદર વર્ષ થઈ ગયા, હજી સુધી વઢવાણને પાણી કાયદેસર ક્યાંય એટલે ક્યાંય નથી મળ્યું. અહીંથી વઢવાણની જમીન આપણી કપાણી છે વઢવાણની, તો વઢવાણના ખેડૂતોને પાણી નહીં, આમ બોટાદ લગીને પાણી પહોંચે છે, તો આ ખરેખર અન્યાય.